આપ જોઈ રહ્યા છો A nine ગુજરાતી News. હું છું આપનો કાકુ. આદિવાસી સમાજ લોકો વિશે ટિપ્પણી કરનાર જગદીશ મહેતાના વિરોધમાં કામરેજ ખાતે પોલીસ સ્ટેશન તેમજ મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
પ્રમુખ અને અમારા તમામ બોડી સાથે આજે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા ગયા છે. આ જગદીશભાઈ અને ની વાતમાં ગોપીબેને હાહા પુરાવી છે. જે આદિવાસીઓ વિશે ટિપ્પણી કરી છે એ ખોટી ટિપ્પણી કરી છે. એમના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એ કામરેજ તાલુકા કોંગ્રેસ સમિતિની માંગ છે. અને જો એમના પર કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો અમે કામરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ ઉગ્ર આંદોલન કરવાના છીએ.